મારી ટાઈગર તારો જબરો ટેકો.
એટલે આગળ છે ને રોન નંબર. હાલો ભાઈ, હા, ક્યાં કોણ બોલો તમે? હે, ક્યાંથી બોલો? ક્યાં ગામથી બોલો? ક્યાંથી બોલો ભાઈ તમે? ધમકી તો ના લો. વઢું તો આવી જાવ નથી, મોરે મોરે મારી દઈશ. મારા ભાઈને બોલાવો તો અંદર આવી જાવ મેદાન મળે લાકડી છૂટી લાકડી ખેલવાની છે વળી. એ પણ હવે સકરો હોય તો સારું વાત છે, કારણ કે ઉડા છે ભાગ છે ભરે હે સકરે બોલાવા. સકરો ખાઈ દેખાય હે. અરે સકરો તો મારે બહુ હોજો છે એમ કોઈ શું ના સારું ઉલા મારા બેટા મને મારી દે. સકરા ઉઠ ઉઠ.
હમ. એટલે માથું સડ્યું છે.
મેં લેવાનું ફોન કરીને કીધું પણ માથા પર થઈ ગઈ છે.
કેમ ને અરે?
જી, આ રોન નંબર તો મારા બેટા મને તો ફોન કર્યો મેં એટલે મારા બેટા મેં તો ફોન રોન નંબર આવ્યો ને મેં તો કીધું કેમ નંબર છે. મારા બેટા ડાયરેક્ટ ધમકી આલવા મળ્યા કે તમારે દેલા આવી જાય. મેં કીધું તો બંકો છૂટી લાકડ ખેલશે હવે આપણે.
મોરે મોરે વઢી લેવાનું.
મોરે મોરે મારી જીવાન થઈ નડ્યા. હેડો બતાવો.
બેટો મેં ફોન કર્યો બરો છે ને હવે વઢવાનું થશે બરો. મારા તો હાથ પગ ભાજી જશે. લે એમ તારી પાસે લાવાય ફોન કરું ચા છે કો કરું. એટલે એમ તારી આજે એક રોંગ નંબર પર ફોન કર્યા પર તો વઢવાનું કીધું છે. લાકડી લઈને મેદાનમાં જવાનું છે. હેડો સારું કરી છે. લાય એમ તારી કહે લાવાજી.
એટલે આ દે હરખાદીની મેટર થઈ ગઈ છે, ફોન કર્યો તો જાવું તો પડશે. એટલે હરખોદી તો આયા ને. શું મેટર હતી ભલા આદમી?
ગામમાં આટલું નામ છે તો ચમ આ સાપરું છે ખાલી રહેવા માટે?
એટલે તારી આને તો આબરૂ કાઢી. અલા ભાઈ, ઈ તો અમે મેટર કિંગ સરારી, અમારે ઘરનું હાટું ના હોય, અમે મેટર પહેલો નંબર લાવો, બાકી ઘર તો ગમે એવું હોય તો પડ્યા રહે.
એવું છે એમ ને?
હવે ઉલાનું કંઈક કરવું પડશે ને આપણે.
એનું હવે કંઈક કરા.
મોરા મોરા મારી કહી દે આ ધોકા બોકા લાગે છૂટા હાથે હટવાનું ધોકા બોકા લાગી પરા છૂટા છૂટા હાથે આદી ના ખબર પડે કે આ છે છકરો દી ના પરખો દી.
ધોકા
ફોન તો કરો ઓલા છે ડાયરેક્ટ.
બરે જો જો લાયરો.
હાલો.
હા.
આ તમે ધમકી ક્યાં ના લો હો?
તમને.
એવું એમ?
હા.
એટલે લડવું જ છે તમારે?
આ લડવું જ છે.
તો આવી દોડો, હું લોકેશન મેલું અહીંયા એટલા ઓટા લઈ લાસી ઉપર ઉભો પાછો ફોન કરીને એમ કહું.
હટકો.
હાલો, લોકેશન લાસી ઉપર હું સાડા વાજતે અહીંયા આવી દોડો અબી હાલત મોરે મોરો તૈયાર. હા, રેડી રેડી આવી દો.
લોકેશન તો આવી ગયું છે. હીરે તમે પર ફોન કરી પૂછી લો. પૂછી લે. હાલો, તમે ક્યાં છો? અમે લોકેશન તો આવી ગયા. તમે સોચા અમે લોકેશન તો આવી ગયા છો. તમે ક્યાં છો ખાલી કહો. સારું.
આજ તો મારાને એવા મારવા છે ને એને કોઈ દાડો નામ ના લે આપણું.
અને આપણે ધોકા તો લાય ને ઈ લઈને
એટલે ધોકાની શું વાત છે, આપણે ખાલી હાથ જ કાપીએ બે માણસો રેડી.
આયો તો હેડો તાર બાકા ચીકી બોલા મોરે મોરો.
ખાલી એક આવે નહીં
આટલામાં નતું.
દેખવા દે. આ લોકેશન મને બતાવે છે ક્યાં?
આટલામાં તો શી. લે, લોકેશન તો આપણે આટલે જ મેલ્યું હતું પણ.
આવશે આવશે. એટલે આ બે ટાણિયા હતા.
ટેણીયો છે પણ બાવળા મુજબ બળ ચેટલું
ટેણીઓ છે પણ હાથમાં બળ છે.
એટલે રહેવા જશો કેમ ખોટા માર ખાઈને મરી જાશો.
રેવા જો. પણ આવી જાઓ.
તમારા જેવા હત્તર તમે આમાં કે ભમા લડવું છે.
લડવું લડવું જ છે ને, લડવું જ છે ને. એટલે વિડીયો બનાય, વિડીયો બનાય, હું એકલો કાપી તું વિડીયો બનાય, વિડીયો બનાય.
મારો ભાઈ એકલો ખાલી હેમ તો નહીં કાફી છે. હાલો.
શું
મારા ગામના છે, નક્કી કોક ડાલમાં કાળું છે. આમ પડ્યા ન હોય લાગે દારૂ હારું પી ગયા હશે. લાય જાકે પૂછું. એ
અલા મકરા, અલા ખાલી મકરા હોવા જો છે.
ચમને મોજો છે? ના, ડાલમાં કાંક તો કાળું છે. આ ઊભા થાતો. આ મોને વાળ કેમ રાતા સોળ છે?
દારૂ પી ગયો તો પડ્યા હતા.
ના, દારૂ તમે નથી પી ગયા. હા, પણ એ ફેર ઊભા તો રહો, દારૂ તો તમે નથી પી ગયા.
દારૂ પી ગયા.
કાંક તો ડાલમાં કાળું છે. હાસુ હાસુ ક્યાં તું?
ઓય હોજો.
એટલે તમે બે આયા હતા?
હું બી ભેગા આયા.
ક્યાં છે બતાવજે તાર.
આ હોજો તું.
પરખા
અ
કેમ પડ્યા છો?
કોઈ તો થોડું પી ગયા એટલે.
ના, તમે પીતો નહીં ગયેલા. હાસુ હાસુ બોલ, કાં પડ્યા હતા?
ના ના, પડ્યા હતા તો પડ્યા હતા, પડ્યા હતા.
પીને પડ્યા તો નથી. આ માર્યા છે ને કોકે લાગે તમને?
હા, બરાબર પડ્યા હતા ખાલી થોડું.
પડ્યા હતા, કોકે મારેલ છે તમને? કોઈ નથી માર્યા.
ના, મારો તો નહીં કોઈ.
હાસુ હાસુ કોક કહેતું.
પણ અમે સાંજ ખાલી બંકા વાળા ક્યાં માર ખાવાનું?
મારે કોણ ઓકાત ક્યાં નથી.
હા,
આ તારી ઉપર દાદા મારી ગાડી તો માવડા કે નહીં કાઢી.
ના ના, માર તો નહીં ચાલે.
હાસુ હાસુ કોક કોણે માર્યા છે?
હા તો હા, તો અમે કોઈની માર ખાતા નહીં ભમા, તમને ખબર છે ગામમાં.
ના, હાસુ હાસુ ના માર્યો.
ઓલા વીમો ખાઈ રહ્યા છે, વળી મારવા છે, હાથમાં ખાય આવે તમે.
મારવા હે એટલે તો પગ ટાંટિયા ને વાટિયા ભાજી નાખવા.
અરે આ તીરો ચીવો આવ્યો છે અહીં વળી.
એટલે આ હાસુ યાર તીરો આવ્યો છે, એને ગામનો લાગે.
તમે ક્યાં ગામના ભાઈ?
કે ગામના સંબંધી છો તમે? હા, એને સરપંચ, સરપંચ છે, સરપંચ. એવું હોય?
તું સરપંચ?
હા, સરપંચ હું.
એવું સરપંચનું મન થોડુંક રાખવું પડશે એમ આપણે.
રાખવું પડશે થોડુંક. એટલે તમે
તો ભાઈ
હવે બોલી બતાવો, હવે બોલી મારા સરપંચ
તો કહેતા કે કેમ હું અમાર
સરપંચ સરપંચ
આવી ગયા.
સરપંચ આયા છે. સરપંચ લે આયા. એ ચૂપ. તમે તો કહેતા કે મેં દારૂ પીને પડ્યા છો ને, તો હારે શું કહેતા હતો?
એ મારે કાઢી એટલે સાવા થાય એટલે
આ થોડીક માર કાઢી પડી. જૂઠું કેમ બોલો? ઉભા રહો લ્યા. શેના હારું લ્યા તમે માર્યા તા?
દૂર મોં કાંઈ ના તારે ફોન કરીને ધમકી આલતી એટલે મેં આયા.
ના, પેલા ફોન ઈયનો આવ્યો તો.
તમે ધમકી પેલા ફોન એનો આતો
ફોન લે, હાસુ હાસુ કે તમારો આવ્યો તો કાંઈ એનો ફોન ઈયનો આવ્યો તો.
પેલો એનો ફોન આયો હતો.
હવે એ કઈ નહીં કરવું, એ બધું કુવામાં લાખો. હવે સમાધાનની વાત કરો.
પેલી
સમાધાન તો પેલા લાખ રૂપિયા વધાના, લાખ રૂપિયા વિડીયો બનાવ્યો ઘટાયા ના, 2 લાખ રૂપિયા આલો તો જ સમાધાન થશે.
નથી હાલવા દો. આ રૂપિયો પડ્યો થાય કલાક કરો.
તો સમાધાન નહીં કરવું.
આ નહીં કરવું
તો સમાધાન નહીં કરવું, આમ નામ રહેશે વળી.
નથી કરવું.
ના,
હા, સમજાવો.
આ કેડ બાર
સમાધાન તો ચૂપ થા. સમાધાન તો કરવાનું, પણ આ વિડીયો શેનો બનાવ્યો તમે?
આ અમારી
વિડીયો અમાર ખાતે હે ને એ બનાવ્યો.
સાવા થવાના બે બે.
હવે પેલા મોર ભાજ્યા અને હવે આલે એમ કરે કે 2 લાખ એટલે સમાધાન નહીં કરવું.
આ તમારું ને અમારું લાખ રૂપિયા દીધું, રેડી?
લાખ નહીં.
લાખ રૂપિયા નહીં, એમને એમ સમાધાન કરવું છે.
એમને એમ તો ના થાય.
એમને એમ તો ને થાય.
ના થાય ને થાય.
એમને એમ કરવું જ પડશે.
હારું, સરપંચ આયા, સરપંચ નું મન રાખ.
સરપંચનું મન રાખ.
હાડકા બળી જાય છે.
હા.
હવે કોઈ દાડો ફોન કરી ધમકી ના હાલતા, રેડી?
હવે કોઈ દાડો ધમકી ના હાલતા હો.
આવતું કોઈ
એટલે તું ચા મને આમ હાડકાં ભગાવા લઈને આવ્યો તો ટણ પા.
મને ચો ખબર હતી આવી. અમે કીધું કે હશે આ બે ત્રણ દિવસ આ તો મારા બેટા બે બે ઘંટા ઘટા ઘટા હતા.
ભગાયા.
ધ્યાન તું નહીં તો.